Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને જો મહેમાન આવ્યા હતા કાલે, તો હવે એને જવાની તૈયારી થઈ છે. તો મમ્મીએ બધા ઠેલા બેલા ભરી લીધા અને જો હવે બહાર નીકળી ગયા છે અને હવે જાય છે. બાય બાય કરી દઈએ પહેલા, પછી આપણે ઘરનું બધું કામ હજી બાકી છે, પછી આપણે ઘરનું બધું કામ કરશું. ચાલો, જવું જ છે હવે.
હા, વયા જાય હાલ ને તો પછી હું આવી જઈ રોકાવા
નાના નાની જાય ને એટલે દિત્યાને જવાનું મન થઈ ગયું છે, પણ દિત્યા પછી એકલી કોઈ દી રહી નથી ને એટલે રે નહીં, પછી પાછું દૂર પડી જાય ને,
નો રે. કેટલું છે આગળ ખંભાળી જેટલું હોય તો તો હાલે, ખંભાળિયા જેટલું.
નજીક હોય ને. હા, તો તો વળી મૂકી જાય, રે નહીં. કોઈ દિવસ ટ્રાય નથી કરી દિત્યાને. જાવું બેન તારે નાના ઘેર? સારું, ચાલો તો આવજો હવે પાછા.
હાલો હાલો, આવી જાઓ બધા હો.
ચાલો તો મહેમાન તો વયા ગયા છે એની ઘેર અને હવે વૈધા અમે ઘરના બધાય. અને મમ્મીએ પણ જો એનો રથ તૈયાર કરી લીધો છે.
હા ભાઈ,
કઈ બાજુ જવું છે?
ખંભાળી લાવે, કાંટો મારતી આવું.
જાઓ, સ્કૂટી લઈને મમ્મી જાય છે ખંભાળીએ.
આવું
મારા જે વીમો ઉતારેલો નથી ને દિત્યાબેન ને જો નાના નાની ભેગું જવું હતું ને તો ગઈ નહીં ને, પછી પપ્પા જોઈને ચક્કર મારવા લઈ ગયા હતા.
એક બે વાગ્યા સુધી.
મૂડમાં આવે તો સારું. ચાલો તો અત્યારે બાર સવા બાર જેવો ટાઈમ થઈ ગયો છે. મહેમાન પણ જો ફોન આવ્યો તો એ પહોંચી ગયા છે એની ઘેર ને આપણે જે અધૂરું કામ હતું એ બધું પૂરું કરી લીધું છે. દિત્યાબેનને છે ને ક્યારની ઉતાવળ હતી, આપણે નવું ફ્રીજ લીધું છે ને તો જ્યારનું ફ્રીજ ઘરમાં આવ્યું ત્યારનું એને ચાંદલા કરવાનો તો બહુ જ શોખ. ગમે એ ઘરમાં નવી વસ્તુ આવે ને, એવું નહીં કે મોટી વસ્તુ, નાની એવી વસ્તુ આવે ને પચાસ સો રૂપિયાની, તોય દિત્યાને એવા ચાંદલા કરવા જ હોય. તો ફાઇનલી આપણું ફ્રીજ છે ને કાલે ઓલા ભાઈ આવ્યા હતા તો એ પિન ને પ્લગ ને બધું ભરાવી દીધું છે અને ફ્રીજ આપણું ચાલુ કાલ રાતે જ કરી દીધું હતું, પણ આપણે એમાં કાંઈ મૂક્યું નહોતું. ભાઈ કીધું હતું કે બે કલાક પછી મૂકજો, પણ આપણે સવારે સાત થયા ચાંદલા દિત્યાબેનના હાથે મુહૂર્ત કરાવી અને પછી આપણે ફ્રીજ ચાલુ કરવાનું હતું. એટલે અત્યારમાં જો દિત્યા ઉઠીને બીજું કાંઈ યાદ ન આવ્યું, ખાવા પીવાનું યાદ ન આવ્યું, જલ્દી જલ્દી કે મારા પપ્પાને ઉઠાડ, કેમ કે નરેશે કીધું હતું કે હું ઉઠું ને પછી આપણે ફ્રીજ ચાલુ કરશું. કા નરેશ?
હા હા
મારે ઉતાવળ છે સાંજલા કરવાની.
હા, તો દિત્યાબેન ને અત્યારે ચાંદલા કરવાની ઉતાવળ છે.
હા,
જો આ જૂનું ફ્રીજ છે આપણું, એની સામે આ તો કેમેરામાં માતું નથી, જો એવડું મોટું છે.
બચ્ચું લાગે. આપણું રસોડું જોવું ને પેલા, જો આપણું રસોડું છે ને આખું રોકી લીધું છે ફ્રીજે.
એટલે હમ
આપણું તો આખું ફ્રીજ નો જ ભરાઈ ગયો છે. જૂનું ફ્રીજ આપણે અહીંયા સાઈડમાં રાખી દીધું છે, પછી અમુક ટાઈમે આપણે એને બહાર કાઢી નાખશું. ત્યાં તેમાં બધી વસ્તુ પડી છે ને એટલે રાખ્યું છે.
ઉભા.
એટલે આપણું રસોડું છે ને આખું પેક થઈ ગયું છે.
રસોડું ફ્રીજના લીધે પેક થઈ ગયું છે. હવે રસોડું તો વધશે નહીં, રસોડું તો એટલું જ રહે, રસોડું નહીં મોટું થાય.
આનું
તો વાંધો નહીં, હાલો આપણે બહુ ભાષણ નહીં દઈએ ને, હવે છે ને ચાંદલા કરાવી લઈએ દિત્યાબેનના હાથે.
હમ
આનું બચ્ચું લાગે, આની મમ્મી લાગે.
હા
દિત્યાબેન હવે સરસ મજાના ચાંદલા કરી દે.
હા, દિત્યા મસ્ત હો ભાઈ,
વાહ, બધામાં ચોખા ચોટાડી દીધા. વાહ દિત્યા વાહ, રેડી.
હોશિયાર છોકરી, હોશિયાર, બધું આવડે એને.
શોખીન માણસ છે, આવું બધું કરવું એને બહુ જ ગમે.
મસ્ત સાથીઓ કર્યો દિત્યા, તે પણ હોશિયાર છોકરી ભાઈ, વાહ.
જોઈએ એની સ્ટાઇલ ચોખા ઉડાડવાની.
હમ વાહ દિત્યા.
દિત્યાબેન હવે આપણા ફ્રીજ નું સરસ મજાનું મુહૂર્ત કરી દીધું છે.
હમ અને દિત્યા મુહૂર્ત કરે ને બધી વસ્તુ સારી જ છે. આની પેલા મેકબુકમાં મેં મુહૂર્ત કરાવ્યું હતું દિત્યા પાસે, ત્યારની આપણી ઇન્કમ દિત્યા ડબલ થઈ ગઈ હો.
હા, જો એના પપ્પાને બહુ લાભ થયો અને દિત્યા છે ને આવી ને ત્યારથી અમારા ઘરમાં નકરો લાભ જ થયો છે, એટલે દિત્યા છે ને અમારા માટે બહુ જ લકી છે. કા
હવે કંઈક કંઈક તોફાન કરે પણ એ અહીંયા પછી સર્વિસ કરવી પડે કાં દિત્યા?
એટલે એને એવું છે કે એ માણસોમાં જાય ને ત્યારે એના તોફાન વધી જાય, બાકી ઘરે તો બહુ ડાય જ દીકરી છે, પણ એને માણસોનો ભરાવો થાય ને ન્યાય થોડીક ગાંડી થઈ જાય.
એલર્જી થાય.
વાહ, ચાંદલા કરતા બહુ મસ્ત આવડે દિત્યાને.
હમ
મારા અતુલ બેન છે ભાઈ.
મોટા મોટા ચાંદલા કર્યા હો, આંગળી જેવડા.
હા, એવા સંદા હારા લાગે ને. હા, સાંદલા પર કે સાંદલા પર
યો માં,
મસ્ત ચાંદલો કર્યો દિત્યા, મસ્ત ચાંદલો કર્યો જલપાને પણ.
ગાડા સાલ.
આ બધાયને મસ્ત કર્યા, મને મસ્ત કર્યો કે?
હા, સાંદલો તો કેમ છે પણ ઉત્સવ કર્યો.
ચાલો તો દિત્યાબેન નાથી સરસ મજાનું મુહૂર્ત થઈ ગયું છે ને હવે આપણે છે ને ફ્રીજમાં મૂકવાની શરૂઆત કરી દઈશું. તો સૌથી પહેલા તો છે ને આપણે ગાય છે, એમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય છે. ગાય છે એ માતા છે, તો આપણે તો ગાયનું દૂધ હોય, દૂધ ફ્રીજમાં જ પોહાય, આપણે બહાર તો પોહાય નહીં. એટલે આપણે પહેલા છે ને ગાયનું દૂધથી શરૂઆત કરી. હવે ફ્રીજમાં બધી વસ્તુ મૂકવાની. અને ફ્રીજ એટલું મોટું છે ને કે આપણે આમાં બોગડું આખું ભરીને મૂકવું હોય ને દૂધનું તોય હમાઈ જાય.
હવે દિત્યા છે ને ઘડીક થઈ ગયા ખોલા ખોલ થશે. હવે ફ્રીજ, ઓલું ફ્રીજ હતું ને જૂનું ફ્રીજ, તો એ કેટલી વાર ખોલતી ને બંધ કરતી, ખોલતી ને બંધ કરતી.
હા,
હવે આમાં દિત્યા બહુ ખોલતી બંધ ન કરતી.
દિવસમાં કેટલી વાર ફ્રીજ ખોલવા આવે. ઓલું જૂનું ફ્રીજ હતું ને તોય. હવે આ ફ્રીજ તો નવું છે એટલે તો વધારે ખોલશે.
ના ના, હવે ખોલતી નહીં હો, અંદર ઓલા ભાઈ ના પાડી છે, ફિટ કરવા આવ્યા હતા એણે. તો ઘણા માણસો પૂછતા હતા કે તમે ફ્રીજ કઈ કંપનીનું છે, તો ફ્રીજ છે આપણે આ સેમસંગ કંપનીનું. જો આ સેમસંગનું, સેમસંગે સ્પોન્સર નથી કર્યું, બરોબર સેમસંગ.
પૈસા દઈને લીધું છે અમે. આ તો ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે ફ્રીજ વિશે ઘણી બધી કે કેટલાનું આવ્યું છે ને કઈ કંપનીનું છે, તો સેમસંગ કંપનીનું છે ને કેટલાનું આવ્યું નરેશ?
હા હા છે ને આપણે અડતાલીસ હજારનું આવ્યું. અડતાલીસ, આમ તો કંઈક સત્તાવન અઠાવન અઠાવનની આજુબાજુ હતું, પણ હમણાં ઓફર ચાલુ હતી ને ઓફરમાં મેં લઈ લીધું એટલે અડતાલીસનું આવ્યું છે આપણે. ટુ સ્ટાર છે, ચારસો પાસઠ લીટરનું છે. ને આ આપણે છે ને એ ફોર સ્ટાર ને બસો લીટરનું હતું, એટલે એના કરતાં આ થોડુંક વધુ ડબલ ડબલથી પણ ઉપરનું છે.
હમ
એટલે આ મેં મોટું ફ્રીજ એટલા માટે લીધું કે અત્યારે તો અમારે એટલા મોટા ફ્રીજની નથી જરૂર, પણ ભવિષ્યમાં ક્યારેક જરૂર પડે તો પછી પાછું ફ્રીજ તો બદલાવાય નહીં. આ આ ફ્રીજ અમે લગભગ ઓલમોસ્ટ અમે પંદર વર્ષ જેટલું વાપર્યું એ ફ્રીજ, બરોબર પંદર વર્ષ.
હમ
હવે આ પંદર વર્ષમાં પાછું અત્યારે હવે ટુ નાનું પડવા લાગ્યું હતું, એટલે હવે પછી પાછું આ પંદર સોળ વર્ષ હાલી જાય એટલે ઘણું આપણે.
હમ હવે આપણે કંઈક ને કંઈક પ્રસંગ એવું હોય તો દૂધના તપેલા કે ગમે કંઈક ઠંડી વસ્તુ આપણે વધારે તપેલું ભરીને મૂકવું હોય ને તો આમાં હમાય જાય, આમાં નથી હમાતી.
હમ ને આમાં એક બીજું ઓલું આવે છે કન્વર્ટર વાળું, કે તમે ઉપરનું જે ફ્રીઝર છે ને એને પણ તમે ફ્રીજમાં કન્વર્ટ કરી શકો, પણ એવું નોર્મલ કોઈ દિવસ આપણે જરૂર પડતી નથી, એટલે એના આપણે ખોટા વધારાના રૂપિયા દીધા નથી.
હમ
આ જ આપણે લઈ લીધું, ફ્રીઝર આપણે ચાલુ રાખવાનું જ હોય છે એટલા માટે. આ કલર બહુ મને મસ્ત લાગ્યો છે, આમ બ્લેક છે પણ આમ થોડુંક ગ્રે જેવો છે.
હમ ગ્રે ને બ્લેક નું મિક્સ હોય ને એવું લાગે છે. બ્લેક એ નહીં ને ગ્રે નહીં, બેનું મિશ્રણ હોય ને એ ટાઈપનો કલર છે.
હમ
બહુ મસ્ત કલર છે. તમને કેમેરામાં તો એટલો બધો ખાસ કલર નહીં લાગતો હોય, પણ તમે જે રૂબરૂ જોવો ને તો તમને મસ્ત લાગશે. તો તમારી બધી જે કોમેન્ટ હતી એનો મેં રિપ્લાય આપી દીધો છે.
હમ બાકી તમને આ કેવું ફ્રીજ લાગ્યું જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. અને જો હાઇટમાં દેખાડો ને, મારી છ ફૂટ છે, છ ફૂટ છે, છ ફૂટ
જો નરેશની હાઈટ છે ને છ ફૂટની છે, તો નરેશથી પણ થોડુંક ફ્રીજ છે ને નરેશની હાઈટ કરતાં પણ થોડુંક ઊંચું છે.
એક.
જરાક ઓછું છે, એક બે આંગળ એટલું, છ ફૂટ છ છ છ ફૂટ જ ગણી લો ને, નીચે જરાક આના સ્ટેન્ડ હોય એટલા માટે છ ફૂટનું છે ફ્રીજ.
હા, છ. હા હા,
અને જલપાને તો કંઈક ઉપરથી લેવા જવું હોય ને તો મને લાગે સ્ટૂલ રાખવું પડશે ઉપરથી.
કાંઈ નહીં, અહીંયા આ રીત આસાનીથી અંબાઈ જાય છે.
આપણે અંદર હોય તો પાછું.
પણ અંદર આપણે એટલું કઈ મૂકવાનું જ ન હોય ને, અહીંયા સાઈડમાં જ મૂકવાનું.
હા જો અહીંયા અહીંયા મૂક્યું હોય વચ્ચે તો
આની ઉપર કોણ કઈ વસ્તુ મૂકવા જાય? ત્યાં કઈ મૂકવાનું જ ન હોય, પણ ત્યાં થોડું કઈ મૂકવાનું ફ્રીજની ઉપર.
મૂક કંઈક વસ્તુ મેં મોબાઈલ આમ કરીને મૂકી દીધો હોય તો પછી ત્યાં તો ન લે. હવે એ એ આપણે ફાયદો રહેશે, જો મોબાઈલ કોઈને હાથમાં ન દેવાય ને ઓછો મૂકી દેવાનો ત્યાં, કોઈ આમ બી ન લે.
કોઈને ખબર ન પડે કઈ શું વસ્તુ પડી છે.
હા,
હજી આમાં બધી વસ્તુ ગોઠવવાની બાકી છે. બપોર પછી મને ફ્રી ટાઈમ મળશે ને ત્યારે હું બધી વસ્તુ વ્યવસ્થિત ગોઠવી દે. અત્યારે તો ખાલી દૂધ ને એવું મૂક્યું છે અંદર,
તો તમારી પાસે જો આવું કોઈ મોટું ફ્રીજ હોય ને તો કહેજો જરાક ને અહીંયા નીચે ઓલા રાખવાના આપણે ઓલા હોય ને, શું હોય, શું કહેવાય,
એટલે પેમ્પલેટ જેવું આવે ને પાથરવાના નીચે.
હા પેમ્પલેટ જેવા કંઈક આવે છે પાથરવાનું. આ ફ્રીજમાં આપણે રાખેલ છે, તમે દેખાડીએ.
શું કહેવાતું હોય તો મને નામ અત્યારે ભૂલી ગયું યાર.
હા એ અમને ખબર નથી. જો આવા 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 રાખેલ છે આવા કાગળ, કાગળ નથી કેવું છે.
પ્લાસ્ટિક ના હોય પણ એ આમાં રાખીએ ને તો એની સાઈઝ નાની હોય ને.
હા
આ આવડા મોટા આવતા હશે કે જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો આવતા હોય તો.
એની સાઈઝ નાની છે ને આના મોટા છે ને આ મોટા.
મેં તો કે નથી જોઈએ, મેં તો નાના જ જોઈએ છે. પણ નહીં આવતા હોય તો આપણે આવા નાના લઈ અને ડબલ ડબલ કરી દઈશું, બરાબર ને?
હા
કાચ છે ને એટલે આપણે વસ્તુ લઈ અને મૂકીએ ને તો આમાં છે ને ઝીણા ઝીણા પછી લીટા થઈ જાય, અમુક ટાઈમે ખરાબ થઈ જાય કાચ એમ.
હમ બરોબર છે.
ઓલું હોય ને તો સેફટી રહે.
અને એક એક મને જો તમને આ ફ્રીજનો ખામી દેખાડું, બરોબર, એ આમ તો અત્યાર સુધી તો મેં ઓછું જ વાપર્યું, પણ એક મેન મેન ખામી મને ખબર જ હતી તો એ પણ મેં લીધું છે કે આમાં જો આ બોટલ રાખવા માટેની એક જ છે, આ એક જ ટ્રે છે બોટલ રાખવા માટેની.
હમ
બાકી નોર્મલ એલજીના આવે છે ને એમાં બે હોય છે, પણ આમાં બે રહી એમ નથી. પણ આપણે એટલી
તમે તો વાંધો નહીં, ફ્રીજની સ્પેસ જ એટલી છે, તમે આમાં પણ રાખી શકો ને. આ રીતે આડી કરીને આમાં તમારી ઘણી બધી બોટલ રહી જાય.
હા હા પણ આપણે એટલી બોટલની જરૂર નથી પડતી અમે એટલા માટે.
હમ સોડા કે કઈ રાખવું હોય તો આસાનીથી રહી જાય.
આ ફ્રીજ પણ આપણે આને આ જૂનું ફ્રીજ પણ આપણે રાખવાનું જ છે.
હમ એને પણ આપણે વેચવાનું નથી, એટલે આપણે ફ્રીજ ઓલમોસ્ટ જે સ્ટોર કરવાનું હોય ને એ બધું થઈ જશે આસાનીથી એમ. હવે કઈ જગ્યા ઘટશે નહીં. હું રસોડામાં આવીને તો અહીંયા છે નરેશ કંઈક કામ કરતા હતા. હું એ જોવા આવી કે શું કામ ચાલુ છે એવું બધું.
તમે બધા માણસો કોમેન્ટ કરતા ને કે નરેશ શું કામ કરે, નરેશ શું કામ કરે, આખો દી ઘરે જ હોય. તો હું આ કામ કરું, સાફ સફાઈ ને રસોડું ને બધું, રોટલી રોટલા પરોઠા થેપલા ભાખરી પૂરી એ બધું બનાવવાનું ને એ બધું કામ મારું હોય છે.
રસોડાનું કામ આખું તમારું જ હોય છે?
તો બીજું તો કોણ કરે? ખાલી
કોમેન્ટ બહુ આવે છે કે નરેશ શું કામ કરે છે, નરેશ શું, એમ કહેતા હોય ને કે પ્રાઇવેટ કામ છે, પ્રાઇવેટ કામ છે, તો નરેશનું છે ને આ પ્રાઇવેટ કામ છે, એટલે તમને અત્યાર સુધી કહેતા નહોતા કા નરેશ?
એ બસ નરેશ આ સાફ સફાઈ નું કામ, આ મારું પ્રાઇવેટ કામ છે,
હવે તમને લાઈવ બતાવી દીધું કે નરેશનું આ કામ છે.
આ મારું કામ છે પ્રાઇવેટ, બધું સાફ સફાઈ નું, બધું હંજવારી પોતાનું. આ તો હું વિડીયોમાં હું દેખાડતો ન હોય, જલપા ખાલી વિડીયો હાટું થોડી થોડી વાર આમ આમ કરી લઈ એટલે હું માણસોને એમ લાગે કે અન્ય કામ કર્યું.
હા હમ હા, સાચી વાત છે.
કા યોગ, સાચી વાત ને યોગ?
તમે નીચે કોમેન્ટ કરીને કહેજો કે તમને જે નરેશે આ બધું કીધું છે એ સાચું લાગે છે કે ખોટું લાગે છે, આખા ઘરનું કામ એ કરે છે કે હું કરું છું, જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. અને મમ્મી છે ને અહીંયા જો કંઈક કામ કરે છે. શું કરો?
બગ ભરડું વરસાદના
થોડાક વરસાદના છાંટા થયા હતા ને તો મગ છે ને સેજ સેજ ઓલા થઈ ગયા છે.
ભૂરા થઈ ગયા.
હવે અમારો અત્યારે વારો આવી ગયો છે બધી છોકરીઓને લાણી આપવાનો. અહીંયા બધું આપણે પેકેટ રાખી દીધું છે ખોખાનું, અને દિત્યા અને યુગને મેં રાખ્યા છે માણસો તરીકે. હું આ મેન હેડ છે, આ બે માણસો રાખ્યા છે મેં. હું કહું એટલે આપી આવવાનું. બીજા બધા માણસો ફ્રીજમાં અને ચોખામાં અને બધા શું શું મગમાં ને એ બધા કામમાં વ્યસ્ત છે, એટલા માટે અમારો અત્યારે વારો ચડી ગયો છે. અહીંયા ડિસ્કોય ચાલુ છે, ડાન્સ ડાન્સ ચાલુ છે, ડિસ્કોય ચાલુ છે અને બધું કામે થાય છે. ચાલો તો ઘણી બધી મહેનત કર્યા પછી, મારી મહેનત કર્યા પછી ફ્રીજ હવે આપણું ભરાઈ ગયું છે. આ પ્રકારનું કઈ છે આપણે ફ્રીજમાં અત્યારે જે બધી જૂના ફ્રીજમાં હતી એ બધી વસ્તુ આમાં ગોઠવાઈ ગઈ છે. આ બધા આ છે પ્લાસ્ટિક હજુ ટૂંકા છે આપણી પાસે, મોટા હજુ આપણી પાસે છે નહીં, એટલે લઈ આવશું, બરોબર ને?
તમે એટલું બધું કામ કરો એટલે તમારે લેવા જવું પડે ને.
હમ જાવું પછી હવે ધીમે ધીમે. અત્યારે તો છે આ ક્યાં
ફ્રીઝરનું ખાનું તો છે ને આખું ખાલી જ છે, આમાં કઈ મૂકવાની અમારી પાસે વસ્તુ જ નથી. આખું ખાનું ખાલી છે.
કઈ વસ્તુ જ નથી. એમાં
મફતના ભાવના એક ખાલી આમાં બરફ છે, બાકી કઈ નથી. આખું ખાનું ખાલી છે અમારે.
એમાં બરફ ને ચોકલેટ.
સ્ટોર કરશું ગમે આપણે, વટાણા છે કે માંડવીના બિયા છે કે કેરીની સિઝન હોય ત્યારે કેરી કે એવું બધું સ્ટોર કરવા માટે આપણે ઘણી બધી જગ્યા મળી ગઈ છે.
આજના આખા વિડીયો તમને ફ્રીજ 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 જ દેખાણું, કાલથી નહીં દેખાય ફ્રીજ હવે પછી.
હા, આખો ફ્રીજ. કાલે આપણે મેળામાં ને આપણે ગરબા રમવા ને ગયા હતા ને આહિર સમાજે ને આપણા એટલા બધા સબસ્ક્રાઈબર મળ્યા હતા ને કે આપણે મજા જ આવી ગઈ એમ કે આટલો બધો તમે અમને પ્રેમ આપો છો, એ માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
હમ
કાના રેસ.
હા, અહીંયા ઘણા બધા માણસો આપણે મળતા હતા, જોતા હતા,
હા, અને બધા એમ જ કહેતા હતા કે તમારા વિડીયો બહુ જ ગમે છે અમને, એટલે તમે મહેનત કરતા રહેશું, તમે અમારા વિડીયો જોઈને અમને રિસ્પોન્સ આપતા રહેજો.
બરોબર છે. અને બાકી યુટ્યુબ મનીમાંથી લીધું કે આ ફ્રીજ શું છે એનું તો કેતો ફ્રીજમાં
ના ના ના, યુટ્યુબ મનીની વાત તો કરવાની જ નહીં, આ તો તમારા ખર્ચે લેવાનું હતું.
જો
ફ્રીજ તો કીધું ની વાત કરી હતી આપણે લેવાની, તો પછી આપણે એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા હતા એટલે આપણે ફ્રીજ બોલી પ્રમાણે લેવાનું જ હતું. પૈસા તમારે દેવાના છે.
બરોબર, વાંધો નહીં. હા, એવું તો એવી બોલી જ નથી થયેલા.
બોલીને એમાં શું હોય?
યુટ્યુબમાં દેખાડ્યું તો યુટ્યુબ મનીમાંથી જ લેવાનું હોય.
ના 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 ના.
પણ વાંધો નહીં, વાંધો નહીં. હાલો હવે પછી ફ્રીજની બહુ વાત નથી કરવી આપણે લાંબુ, કેમ કે ફ્રીજ ઉપર આખો વિડીયો આપણે પંદર મિનિટનો વિડીયો તો ફ્રીજ ઉપર કહી નાખ્યો, હવે પછી શું હોય.
ચાલો તો છે ને મમ્મીએ ઘંટડામાં મગની દાળ બનાવીને પછી જો સરસ મજાની વાવલી નાખી છે. આ તો મસ્ત થઈ ગઈ, ફોતરી બોતરી બધું પડી ગયું.
તો કોથરી બથરી પડી ગઈ તારે ખાલી વઘારો
કેમ કે છે ને મગ પલળી ગયા હતા ને એટલે ફોતરી પડી ગઈ, નકર તો ફોતરી વાળી થાય તો ખીચડીમાં ભેરવામાં.
કોથરી પડી ગઈ.
આ તો આપણે દાળ બનાવી હોય ને તોય ચાલશે. સરસ થઈ ગઈ છે. હવે આપણે બોટલમાં ભરી લેશું.
ચાલો તો હવે તમને અમારી અપડેટ આપીએ તો અમારી અપડેટમાં એવું છે કે જો પહેલાં આપણે આવા ચેવડાના પેકેટ રાખ્યા હતા, ચેવડાના પેકેટ પચાસ જેટલા હતા, એ પચાસ જેટલા ઓલમોસ્ટ પૂરા થવા આવ્યા છે. ને પછી જે આ આ પ્રકારના બોલ્સના કંઈક પેકેટ હતા તો એમાંથી પણ દસક જેટલા આપણે જતા રહ્યા છે. એટલે આજના દિવસમાં સાઠ સિત્તેર જેટલી છોકરીઓ ગરબો ગાવા આવ્યું છું આપણે ઘરે.
ચાલો તો અત્યારે સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને મેં શાક સંભારાની ખીચડીને એવું ગેસ ઉપર કરી લીધું છે. હજી ગરબો પ્રગટાવી લીધો છે ને આરતી બોલવાની હજી બાકી છે. થોડીક વાર હતી ત્યાં મમ્મી જો અહીંયા દિત્યાને બે છે ને રસોઈ કરવા માટે બેસી ગયા છે રોટલા અને રોટલી બનાવવા માટે. તો જો મમ્મી અહીંયા ચૂલા ઉપર મસ્ત મજાના રોટલા બનાવી નાખ્યા અને દિત્યા છે ને એ એની દાદીને હેલ્પ કરે છે. કા દિત્યા, તું શું બનાવે છે?
રોટલી.
હા, દિત્યાબેન ક્યાં કેવી રોટલી બનાવી બતાવી તો. વાવ, જો દિત્યાબેનને મસ્ત ગોળ ગોળ રોટલી બનાવતા આવડી ગઈ. જો આ રોટલી છે ને દિત્યાબેને બનાવેલી છે કા દિત્યા?
કોમેન્ટ કરજો કેવી રોટલી બની.
હા, ચાલો તો આપણે આરતી બોલવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જો બધા માણસો આવી ગયા છે આરતી બોલવા માટે. આજે યુગભાઈ ગેરહાજર છે, આજ ખબર નહીં એને યાદ નહીં રહી હોય, ભૂલી ગયો હશે.
હમ
તો ચાલો આપણે ફટાફટ માતાજીની આરતી ગાઈ લઈએ. ચાલો તો અત્યારે સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે, જમીન હવે ફ્રી થઈ ગયા છે ને દિત્યા છે ને આમ જમતા હતા ત્યારની કહેતી હતી કે મને ચોલી પહેરાવી દે, ચણિયા ચોલી પહેરાવી દે. તો ફાઇનલી જો આપણે આજે છે ને દિત્યાબેનને ચણિયા ચોલી પહેરાવી અને રેડી કરી દીધા છે સરસ મજાના. હાય દિત્યા.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. હું દાંડિયા રસ રમવા જાઉં છું. હું કેવી લાગુ એ કોમેન્ટ કરજો.
હા, તો હવે ચોલી પહેરાવતા અને તૈયાર કરતા તો મને બહુ વાર લાગી છે. હવે એ કેટલી ઘડી રમે એ જોવાનું છે કાના રે?
જેટલી ઘડી ચોલી પહેરાવીને એટલી ઘડી રમી લઈને તોય સારું.
હા, સાચી વાત છે. ચાલો તો અત્યારે દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને જો હું પણ સરસ મજાની રેડી થઈ ગઈ છું. અહીંયા ગામમાં જ જવાનું છે એટલે આપણે કુર્તી પહેરી લીધી છે આજે, કઈ સાડી પાડી એવું કઈ પહેર્યું નથી. ને હવે ગામમાં તો અહીંયા તો બહુ અવાજ ને એવું આવતું હશે એટલે આપણે કઈ વિડીયો બહુ શૂટ નહીં કરી શકીએ. તો ચાલો હવે જઈએ આપણે ગામમાં ગરબી જોવા અને રાસ લેવા માટે. ચાલો તો અત્યારે અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે ને અમે જો ગામમાંથી રાસ લઈને આવી ગયા છીએ ઘરે. અને ઘરે આવતાની સાથે જો પાણીપુરી અમે છે ને સાથે લઈ આવ્યા છે. અમે અમારા ઘરની બાજુમાં જ છે પાણીપુરી વાળા ભાઈ, પણ ત્યાં તો અત્યારે એટલી ટ્રાફિક હતી ને કે વારો જ નહોતો આવે એમ. માંડ માંડ દિત્યાનું એક પાર્સલ કરાવીને પાણીપુરીની ડીશ હાથમાં લઈને ઘરે આવતી રહ્યું. જો અહીંયા છે ને દિત્યાબેન માટે પાણીપુરી લઈ લીધી છે અને દિત્યાબેન અત્યારે રાસ લઈને થાકી ગયા, બહુ પાણીપુરીનો આનંદ માણે છે. તો નરેશને છે ને અમે કીધું તો છે કે નરેશ આજે પકોડા ખવડાવજો, પકોડા ખાવાનું મન થયું છે. ત્યાં પકોડાવાળા ભાઈ ઉભે છે પણ જેન્ટ્સ લોકો છે ને એ સાઈડ ઉભે છે, એટલે ત્યાં તો કઈ બાયું જાય નહીં લેવા. એટલે હવે આપણે છે નરેશને મોકલીએ પકોડા લેવા માટે. ચલો તો અત્યારે છે ને પોણા બાર જેવો ટાઈમ થઈ ગયો છે ને દિત્યા દાદી દીકરી થાક્યું નહીં ને અહીંયા અમારી બાજુમાં હોસ્ટેલ છે ને છોકરીઓની, ત્યાં હજી ગીત વાગતા હતા, ત્યાં હજી રાસ ચાલુ હતા. અહીં ગામમાં તો પૂરું થઈ ગયું. તો બે દાદી દીકરી છે ત્યાં હોસ્ટેલે ગયું છે રાસ રમવા માટે અને નરેશ ગયા હતા પકોડા લેવા માટે. અત્યારે સાડા અગિયાર વાગે તો અડધી પોણી કલાક તો ઉભા હશે. ત્યાં
થોડીક વાર, અડધી કલાક જેટલી વાર લાગી હતી, કેમ કે ત્યાં જે બાયું છે ને પછી છૂટે ને રમી રમીને છૂટે, રિસેસ પડે એટલે સીધું પકોડા રેકડીએ.
ત્યાં એટલી ટ્રાફિક હતી. પકોડા ને પાણીપુરી બેની રેકડીએ બહુ ટ્રાફિક હોય.
બહુ લાઈન હતી ત્યાં. પછી હું થોડી વાર ખુરશીએ બેઠો ત્યાં, મેં થોડી વાર ગરબી બાની જોઈ,
હા, કેમ કે ભાઈ તો છોકરા રડતા હોય, તમારે તો કઈ છોકરા રડતા નતા.
હું આરામથી લઈ લે પછી જાઉં.
તો જો આ ટાઈપના કંઈક પકોડા છે અમારા ગામના. અમે તો ચટ કરી ગયા, દિત્યા માટે એક રાખ્યું કાનારસ.
હા, એટલે હવે હું છ લઈ આવ્યો હતો, બધા અમે બધા તો ખાઈ લીધા છે. પછી એક વધ્યું તો હું કે અમે વિડીયો ઉતાર લઈએ, બાકી પૂરું થઈ જાય એ.
હા, બે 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 બે. હા, જો ચટણી એ ચટ થઈ ગઈ ને પકોડા અહીંયા ચટ થઈ ગયા. અને હવે છે ને આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.